અરવલ્લી મોડાસા માર્કેટયાર્ડમાં ખેડૂતો દ્વારા હોબાળો કરવામાં આવ્યો છે. અરવલ્લી મોડાસા માર્કેટયાર્ડ ખાતે ખેડૂતોએ ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો. ઘઉંની હરાજીના ભાવ ઓછા મળતા ખેડૂતોએ વિરોધ દર્શાવ્યો હતો. ઘઉંનો ભાવ એક મણે માત્ર 500 રૂપિયા બોલાતા ખેડૂતોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. મળતા અહેવાલ મુજબ સમગ્ર મામલે યાર્ડ સત્તાધીશો ખેડૂતોને સમજાવતા મામલો થાળે પડ્યો છે.
વાલોદર મોડાસા માર્કેટિંગને આવ્યો સાહેબ, ઘઉંની હરાજી કરાવવા માટે, પણ આ રાજ્યની અંદર એ રીતના કોઈ સંતોષકારક ભાવ નથી પડતા. જે અત્યારે અમારે 500થી ઉપર ભાવ જોઈએ, પણ અહીં મોડાસા માર્કેટના વેપારીઓને એવું સંગઠન કરી દીધું એણે લોકો ઓળીનો લાભ લઈને, કે જેથી કરીને એ પછી 465થી ચાલુ કરી અને આજે ખેડૂતોનું એ અહિત કરી રહેલા છે. માટે અમે એ રાજ્યનું આજે એલોન કરી અને એ રાજ્ય બંધ રખાયેલી છે. અમને સંતોષકારક જો ભાવ મળી રહ્યો એ માટે અમે શ્રી ચેરમેન સાહેબને બોલાવી અને રજૂઆત કરી, જેથી કરીને જો અમને ચેરમેન સાહેબ શાંતિથી અમને જો આનું સોલ્યુશન કરી આપે તો અમે કોઈ પરિણામ તોફર કર્યા કે અમે હરાજી ચાલુ કરાવવાના છે.
કે રોકડાનો ભાવ છે, 7-7 દિવસનો ચેક આપે છે, એટલે અમારે 7 ધક્કા મોડાસા ખાવાના. પ્લસ ખાતામાં બેલેન્સ નહીં હોય તો ચેક અમારે પાછો અહીંયા લઈને આવવાનો. એવા તો કાયદા બનાવી રાખ્યા આ લોકોએ. હજુ અમારે છોકરો જીવાડવાનો નથી, એમનો છોકરો જીવાડવાનો છે અત્યાર સુધી. અમારી માંગ છે 530થી આગળનો એ રાજી બોલવાની માંગ છે અમારી.